નમસ્કાર મિત્રો, ડીજી સ્કૂલમાં આપનું સ્વાગત છે. આજે આપના આજના વિડીયોમાં કસોટીની સિરીઝ ચાલે છે એ મુજબ કસોટીમાં સ્ટેપ 1માં ટેબલ પરીક્ષા એન્ટ્રી અને ટાઈમ ટેબલ જોયું, સ્ટેપ 2માં બ્લોક એન્ટ્રી, સ્ટેપ 3માં હોલ ટિકિટની પ્રિન્ટ. હવે સ્ટેપ 4માં આપણે બારકોડ પ્રિન્ટ કેવી રીતે કરી શકીએ એ જોઈએ. આ ઓપ્શનલ વસ્તુ છે, પણ જો તમે ઇનોવેટિવ વર્ક કરવા માંગતા હો તો બારકોડ પ્રિન્ટ કરીને લગાવી શકાય. હવે બારકોડ પ્રિન્ટ ડબલ પર ક્લિક કરીને ઓપન કરીએ, પરીક્ષા સિલેક્ટ કરીએ. હવે આપણે દ્વિતીય ત્રિમાસિક કસોટીનું કામ કરી રહ્યા છીએ તો એમને સિલેક્ટ કરીએ. તો અહીંયા તમારી પાસે કોઈ બારકોડ છે નહીં, તો દ્વિતીય ત્રિમાસિક કસોટીના બારકોડ પહેલાં તમારે જનરેટ કરવા પડશે. તો બારકોડ જનરેટ પર આપણે ક્લિક કરીએ તો બધા જ વિદ્યાર્થીઓના બારકોડ અહીંયા જનરેટ થઈ જશે. પણ કયા વિદ્યાર્થીના બારકોડ જનરેટ થશે? જે વિદ્યાર્થીઓને તમે બ્લોકમાં ફાળવણી કરેલી છે એ જ વિદ્યાર્થીના. જે વિદ્યાર્થીને બ્લોકમાં ફાળવણી કરેલ નથી એ વિદ્યાર્થીના બારકોડ જનરેટ થશે નહીં. એટલા માટે આપણે એને બ્લોકમાં ફાળવણી કરવી જરૂરી છે, ટાઈમ ટેબલની એન્ટ્રી કરવી જરૂરી છે અને ત્યારબાદ તમે એને બારકોડ પ્રિન્ટ કરી શકો. તો બારકોડ જનરેટ થઈ ગયા છે. હવે નવા વિદ્યાર્થીને બારકોડમાં અત્યારે 75 બારકોડ જનરેટ થયેલા છે. હું નવા વિદ્યાર્થીને બારકોડમાં બ્લોકની અંદર ફાળવણી કરીશ, પણ એમના બારકોડ અહીંયા નહીં હોય, તો મારે ફરી વખત અહીંયા બારકોડ જનરેટ પર ક્લિક કરવાનું છે. જનરેટ થયેલો બારકોડ સ્કીપ થશે અને નથી થયા એના ફરી વખત નવા જનરેટ થઈ જશે. હવે વાત આવે છે એને પ્રિન્ટ કેવી રીતે કરવા. તો પ્રિન્ટ કરવા માટે સૌપ્રથમ તમારે પેપરની તારીખ અહીંથી સિલેક્ટ કરવાની છે. તમે ટાઈમ ટેબલમાં જેટલી તારીખ એડ કરી હશે અને જેટલા દિવસે પરીક્ષા હશે ને બધી તારીખો તમને અહીંયા જોવા મળશે. અત્યારે 3 તારીખે મારે પેપર લેવું છે તો 3 તારીખ સિલેક્ટ કરીશ. ત્યારબાદ પ્રિન્ટ મોડમાં જવાનું છે મારે. પ્રિન્ટ મોડમાં મારી પાસે બે ઓપ્શન જોવા મળે છે, બારકોડ સ્ટીકર ને પુરવણી સ્લીપ. આપણે બારકોડ સ્ટીકર વિશે પહેલાં સમજી લઈએ કે બારકોડ સ્ટીકર હું ક્લિક કરીશ તો A4માં એક પેજમાં 24 સ્ટીકર આવશે. એમાં પણ હું જનરલી ઓડીના જ સ્ટીકર યુઝ કરું છું. બારકોડ સ્ટીકર ક્લિક કરીએ અને બારકોડ ઉપર પ્રિન્ટ કરીએ, બારકોડ પ્રિન્ટ. એમના માટે અહીંયા બારકોડને સિલેક્ટ કરવાની કોઈ જરૂરિયાત નથી. સિલેક્ટ નહીં કરશો તો પણ એ તારીખના બારકોડ તમારી સામે આવી જશે. દિવસ અહીંયા 1થી 15 દિવસ લખેલા છે, 15 દિવસ સુધી એક્ઝામ ચાલે તો પણ હું ડે 1 લઉં છું. અને ત્યારબાદ અહીંથી કયા કયા બ્લોકમાં તમારે પ્રિન્ટ કરવા છે એ સિલેક્ટ કરી શકું. હું ઓલ બ્લોક રાખું છું.
ત્યારબાદ હેડિંગ પર ક્લિક કરવાનું છે. તો હેડિંગમાં ત્રિમાસિક કસોટીના પ્રિન્ટ કરું છું એટલે માત્ર ત્રિમાસિક સિલેક્ટ કરી લઈશ, અથવા તો ત્યાં જે તમને નવા અપડેટમાં જે ઓપ્શન મળે તે, અને વર્ષ હું લખું 2026. હવે સબમિટ પર ક્લિક કરીશ તો તમારી સામે એક પેજમાં આ બધા બારકોડ આવી જશે. હવે અહીંયા રેડ કલર જે દેખાય છે એ બારકોડનું આઈડી છે અને આ જ 13215 એ આઈડી આ બારકોડમાં સમાયેલો છે. કદાચ ડે 2 સિલેક્ટ કરીશ અને સબમિટ કરીશ તો ડે 2માં કલર ચેન્જ થઈ જશે. એ રીતે દરેક ડેનો કલર અલગ અલગ આપેલો છે, જેથી કલર કોડને જોઈને પણ તમે ઓળખી શકો કે આ પેપર કઈ તારીખનું હતું. તો આવી રીતે તમે બારકોડ જનરેટ કરી શકો અને આને પ્રિન્ટ પણ કરી શકો. હવે આગળ વધીએ. બારકોડ સ્ટીકરની જગ્યાએ આપણે પુરવણી પર લગાવવા માટેની સ્લીપ તૈયાર કરવી છે. તો એનો ઓપ્શન બીજો છે પુરવણી સ્લીપ. એ પુરવણી સ્લીપ A4ના પેજમાં એક પેજમાં 4 નીકળશે. એના માટે ક્લિક કરીએ. તારીખ આપણી 3 તારીખ જ રાખીએ અને બારકોડ પ્રિન્ટ ઉપર ક્લિક કરીએ. જ્યારે તમે ક્લિક કરશો, હવે પ્રિન્ટ પ્રિવ્યુ ઓપન થઈ ગયું છે. પરીક્ષા સિલેક્ટ કરીશું દ્વિતીય સામયિક, ત્રિમાસિક, વર્ષ લખીએ 2026, દિવસ 1 પસંદ કરીએ અને ફોટો વાય અથવા એન, મીન્સ કે ફોટો દર્શાવવો હોય તો વાય, ન દર્શાવવો હોય તો એન કરીશું. વાય કરીએ અને સબમિટ પર ક્લિક કરીએ તો આવી રીતે પુરવણી પર લગાવવા માટેની પેપર સ્લીપ તૈયાર થઈ જશે, જેમાં વિદ્યાર્થી નામ, ચેર નંબર, વિષય, સમય સાથે અને બ્લોક રૂમ નંબર 1 અને પુરવણી ક્રમાંક 13215 આવી ગઈ. અહીં ડે 1 છે એની જગ્યાએ ડે 2 રાખશો અને સબમિટ કરશો તો આ કલર બદલાઈ જશે, બ્લોક નંબર અને પુરવણી ક્રમાંકનો. ડે 3 રાખશો તો એ મુજબ કલર આવી જશે. હવે અહીંયા કુલ ગુણ લખેલા નથી અને મેળવેલ ગુણ પણ લખવાનું ખાનું ખાલી છે. તો હવે કુલ ગુણ પણ આપણે અહીંયા જો લખવા હોય તો લખી શકાય. પહેલા એક કેવી રીતે આવે છે બતાવો. જો આ 4 તારીખનું પેપર સિલેક્ટ કરીએ, પુરવણી સ્લીપ રાખીએ અને બારકોડ પર પ્રિન્ટ કરીએ. સેમ એજ પ્રોસિજર, વર્ષ 2026, દિવસ 1, ફોટો વાય, સબમિટ કરીએ તો જુઓ કુલ ગુણ લખેલા માર્ક્સ અહીંયા તમને દેખાય છે. કુલ ગુણ લખાઈ ગયા છે, મેળવેલ ગુણ લખવાના જ બાકી છે. આપણને પ્રશ્ન થાય કે 3 તારીખમાં ના આવ્યું, 4 તારીખમાં કેમ આવ્યું? તો એના માટે તમારે માસ્ટર ગુણની એન્ટ્રી કરવાની હોય છે. જે માસ્ટર ગુણની એન્ટ્રી પૃષ્ઠવાર કુલ ગુણની એન્ટ્રીમાંથી થશે તે હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું.